બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં પટેલ સમાજની વાડી ખાતે એકાવન કલાક માટે શ્રી સ્વામિનારાયણ મહામંત્ર ધુનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગઢપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજની પરમ કૃપાથી વિશ્વ પ્રસિદ્ધ તીર્થધામ ગઢપુરધામમાં એકાવન કલાક માટે સ્વામિનારાયણ મહામંત્ર ધૂન ગઢપુરનું આયોજન કરવામાં આવ્યું હતું. ધૂનનો પ્રારંભ શ્રાવણ સુદ એક સોમવારે થયો હતો. શ્રાવણ સુદ પાંચ શુક્રવાર તારીખ નવમી ઓગસ્ટ સુધી આનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે પવિત્ર શ્રાવણ માસમાં ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજની પૂર્ણ કૃપાથી પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી અને પરમ પૂજ્ય એકસો આઠ ભાવી આચાર્ય ભારત મહારાજ શ્રી નગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી એમના દિવ્ય આશીર્વાદ સાથે સમગ્ર ગઢપુર પટેલ સત્સંગ સમાજ અને ગોપીનાથજી મંડળના સહયોગથી પટેલ સમાજની વાડીમાં શ્રી પટેલ ગ્રુપ દ્વારા પાંચ દિનાત્મક આ પવિત્ર શ્રાવણ માસમાં સુંદર એકાવન કલાકનું ધૂનનું આયોજન કર્યું છે અને જેમાં ગઢપુર તેમજ સત્સંગ સમાજના અનેક ગામોના ભક્તો એ અત્રે આવી અને સુંદર ભગવાનની ધૂન કરી રહ્યા છે અને સાથે સાથે પધારતા તમામ ભક્તો માટે પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે.